ઇવીએમ મશીનમાં ભરૂચ બેઠક ઉપર કોંગ્રેસનું ચિહ્ન ગુમ રહે તો લહેર કઈ તરફ વળી શકે છે, જુઓ અહેવાલમાં. આઝાદીના પંચોતેર વર્ષ બાદ ભરૂચ લોકસભા બેઠકમાંથી કોંગ્રેસનું ચિહ્ન ચૂંટણી એટલે કે ઇવીએમ મશીનમાંથી ગુમ રહેનાર છે, ત્યારે હંમેશા કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલા મતદારો આ વખતે લોકસભાની ચૂંટણીમાં કઈ રીતે પોતાની લહેર દર્શાવશે તે પ્રશ્ન લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. કોંગ્રેસનું ચિહ્ન ગુમ રહે તો લઘુમતી મતબેંકની લહેર કઈ તરફ રહી શકે તે જાણવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો છે. પશ્ચિમ વિસ્તારમાં ઘણા લઘુમતી મતદારોએ પણ પોતાની વેદનાઓ વ્યક્ત કરી છે. ત્રીસ વર્ષના શાસનમાં સાંસદ મનસુખ વસાવા ક્યારેય પશ્ચિમ વિસ્તારમાં આવ્યા જ નથી અને મનસુખ વસાવાએ નગરપાલિકા પણ સુદ્ધા જોઈ ન હોવાનો આક્ષેપ પણ આજે પણ મતદારો કરી રહ્યા છે. પરંતુ કોંગ્રેસના મતદારો આ વખતે કઈ તરફ પોતાની લહેર દર્શાવશે, સાંભળો મતદારોના જ મુખે.
એમાં એવું છે કે ગઠબંધન થયેલું છે આપ પાર્ટી જોડે કોંગ્રેસનું, અને હમણાં જે લહેર છે તે બીજેપીની, પણ એ લહેર ચાલવાની નથી. એનું કારણ છે આમ આદમી પાર્ટી જે હમણાં ચલવી ચાલી રહેલું છે, સો ટકા દરેક ધર્મના લોકો એમને જ વોટ આપશે અને હંડ્રેડ પર્સન્ટ જીત એમની જ થવાની છે.
કઈ રીતે જુઓ છો તમે, કેમ મનસુખ વસાવાની લહેર નહીં ભરૂચમાં?
આ બી તમારો પ્રશ્ન બહુ સારો છે કે મનસુખભાઈ છ ટર્મથી અહીંયા છે, પણ મને ખ્યાલ છે ત્યાં સુધી હમણાં સુધી મનસુખભાઈ નગરપાલિકામાં પણ આવ્યા નથી કે ભરૂચમાં શું ચાલી રહ્યું છે, કેટલા કામો થયા છે. છ ટર્મ એટલે કે ત્રીસ વર્ષ, બરાબર. એની ઉપરથી હું અંદાજો લગાવી શકું છું કે દરેક ધર્મના લોકો જે ભરૂચની અંદર આ વખતે બીજેપીને વોટ નહીં આપે એવું લાગે છે.
મારું નામ મોહમ્મદ સૈયદ અબ્દુલ કામથી છે અને આ આ વખતે મારો પ્રથમ મતદાર છે. મારો ફર્સ્ટ વખત મેં મત આપીશ તો એવા જ નેતાનું મત આપીશ કે જે કામ સારું કામ કરશે, જે પોતે એજ્યુકેશન હશે અને લોકોના કામ માટે પહેલાં જશે, જમીની લેવલ પર કામ કરશે, લોકોના ઘરે જઈને પોતાની પરેશાની લોકોની પૂછશે અને જે સારું કામ કરશે એવા મતદારનું મત આપીશ. અને અમારા વિસ્તારમાં ઘણા ટાઈમથી કોઈ ગ્રાઉન્ડ નથી, સ્પોર્ટ્સ ક્લબનું કંઈ જ ગ્રાઉન્ડ કે એવું કંઈ જ નથી. તો મારી એવી વિનંતી છે જે આ વખત જે નેતા ચૂંટાઈને આવશે કે અહીંયા ગ્રાઉન્ડ બનાવે, રોડ રસ્તા, ગટર લાઇન, બધી વ્યવસ્થા સારી.
મેં હુસેન કાઠી, રહેવાસી ભરૂચ. અમારે સમસ્યા એવી છે કે જ્યારે રોડ બનાવવા હોય, કોઈ પણ પ્રશ્ન હોય ત્યારે અમારે આંદોલનો કરવા પડે છે સરકાર સામે. તો હવે સરકારને અપેક્ષા છે કે રોડ બનાવે, ઘણી બધી સમસ્યાઓ છે તે દૂર કરે.
આ વખતે ભરૂચમાં મોદી લહેર કેમ નહીં?
ભરૂચમાં મોદી લહેર એટલે નહીં કે વિકાસના કંઈ કામો છે જ નહીં ભરૂચ જિલ્લાની અંદર, ખાલી વાતોના ખાલી તાઇફા જ છે.
મુસ્લિમ સમગ્ર મુસ્લિમ સમાજ અને આદિવાસી સમાજ વર્ષોથી કોંગ્રેસ સાથે રહેલો છે અને કોંગ્રેસને જ મત આપ્યો હતો. આ વખતે કોંગ્રેસનું ચિહ્ન ન હોવાથી વિકલ્પ તરીકે એક નવા પક્ષ તરીકે ચૈતર વસાવા જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે એ બાજુ ઝુકાવ થઈ શકે. મારું માનવું એવું છે કે તમામ ધર્મના લોકોને જ્યારે કોંગ્રેસનું ચિહ્ન ન હોય તો વર્ષોથી જે મુસ્લિમ સમાજ કોંગ્રેસને વોટ આપતો હતો, આ વખતે કોંગ્રેસનું અહીંયા ઉમેદવાર ન હોય તો વિકલ્પ તરીકે ચૈતર વસાવા હોઈ શકે એમના માટે.
મોદી લહેર કેમ નહીં ભરૂચમાં?
મોદી લહેરનું કામ તો તમે જોઈ શકો છો કે હું હાલમાં જ વાત કરું કે છેલ્લા આ ભરૂચનો પશ્ચિમ વિસ્તાર લગભગ એક લાખની વસ્તી ધરાવતો વિસ્તાર છે, પરંતુ અહીંયા સુવિધા જ્યારે કરવી હોય ને ત્યારે રસ્તા રોકો આંદોલન કરવા પડે, ચક્કાજામ કરવું પડે, ઘણા સમસ્યાઓ કરવી પડે. તમે જુઓ કે આટલા મોટા વિસ્તારની અંદર એક પણ આ મહમ્મદપુરાથી તમે જોઈ શકો છો બાયપાસ સુધીમાં સો સોસાયટી છે, એક પણ આંગણવાડી કેન્દ્ર નથી કે એક શિક્ષણ પ્રાથમિક શિક્ષણ સ્કૂલ નથી. ગરીબ બાળકોને ભણવા માટે પ્રાઇવેટ સ્કૂલોમાં જવું પડે. એટલે હું આપના માધ્યમથી અપીલ કરું છું પ્રશાસનને પણ કે આ વોર્ડ નંબર એક ને બે બહુ મોટા વિસ્તારો છે, ત્યાં આંગણવાડી કેન્દ્ર બંને બાજુ બનવા જોઈએ, બંને બાજુ આરોગ્ય કેન્દ્ર બનવા જોઈએ અને શિક્ષણ સમિતિની સ્કૂલો બનવી જોઈએ, જેથી કરીને ગરીબ ઘરના બાળકો શિક્ષણથી વંચિત ન રહે.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે Great Golden Circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મધુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર અઠ્યાસી જીરો નેવું ડબલ જીરો એકસો પંચોતેર, બ્યાસી એકસો બે છવ્વીસ છસો સિત્તેર. નિહાળવાનું ચૂકશો નહીં.